જો તમારા હાથ પગ બેઠા બેઠા સુન્ન થઈ જાય છે અથવા હાથ પગમાં કીડીઓ ચાલતી હોય તેવું લાગે છે, અચાનક કરંટ જેવો અનુભવ થાય છે, નસોમાં જકડન કે દુખાવો થાય છે અથવા હાથ પગમાંથી બળતરા નીકળે છે, તો આ એક મેડિકલ સમસ્યા છે જેને ન્યુરોપેથી તરીકે ઓળખવામાં આવે છે. જો તમને અથવા તમારા ઘરમાં કોઈને પણ આ પ્રકારની સમસ્યા હોય તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ન્યુરોપેથી અવારનવાર ડાયાબિટીસને કારણે થાય છે અથવા શરીરમાં વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ, કોઈ ઈજા કે એનિમિયા એટલે કે લોહીની ઉણપને કારણે પણ થઈ શકે છે. શરૂઆતમાં આપણે તેને સામાન્ય ગણીને અવગણીએ છીએ, પરંતુ જો સમયસર ધ્યાન ન આપવામાં આવે તો આ સમસ્યા ગંભીર બની શકે છે અને તમારી રોજિંદી પ્રવૃત્તિઓ જેમ કે ચાલવું, બેસવું કે દાદર ચડવામાં પણ મુશ્કેલી ઊભી કરી શકે છે. ચાલો જાણીએ એવા 5 પાવરફુલ સુપરફૂડ્સ વિશે જે આ સમસ્યાને ઠીક કરવામાં તમારી મદદ કરશે. પહેલી વસ્તુ છે હળદર, ટર્મેરિક. મિત્રો, હળદરમાં કર્ક્યુમિન નામનો ખૂબ જ શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે શરીરમાં સોજો ઓછો કરવાની શક્તિ ધરાવે છે. તે આપણી નસોને ડેમેજ થતી બચાવે છે.
કેવી રીતે લેવી? મિત્રો, હવે આપણે જાણશું કે તેનો ઉપયોગ કેવી રીતે કરવો. એક ગ્લાસ ગરમ દૂધ અથવા પાણીમાં એક ચમચી હળદર પાવડર, એક ચપટી કાળા મરીનો પાવડર અને સ્વાદ માટે એક ચમચી મધ મેળવીને રાત્રે સૂતી વખતે પીવો. મિત્રો, બીજા નંબરની જે વસ્તુ છે તેનું નામ છે આદુ, એટલે કે જિંજર. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોય છે, જે નર્વ પેઇન એટલે કે નસોના દુખાવાને ઓછો કરવામાં મદદરૂપ છે. તે નેચરલ પેન કિલરની જેમ કામ કરે છે. મિત્રો, હવે જાણશું કેવી રીતે લેવું. એક ચમચી છીણેલું આદુ એક કપ પાણીમાં ઉકાળો. પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં એક ઇલાયચી વાટીને નાખો. જમ્યા પછી દિવસમાં બે વાર આ ગરમ પાણી પીવાથી હાથ પગની સુન્નતા અને ઝણઝણાટીમાં આરામ મળશે. મિત્રો, જે ત્રીજા નંબરની વસ્તુ છે તેનું નામ છે અળસીના બીજ, એટલે કે ફ્લેક્સ સીડ્સ. મિત્રો, અળસીની અંદર ઓમેગા 3 ફેટી એસિડનો ઉત્તમ સ્ત્રોત છે. તે નર્વ સેલ્સના સમારકામ અને લોહીના પરિભ્રમણ માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, હવે આપણે જાણશું અળસીનો ઉપયોગ કેવી રીતે કરવો. તો મિત્રો, અળસીના બીજને શેકી લો અને તેનો પાવડર બનાવી એરટાઈટ ડબ્બામાં ભરી લો. રોજ અડધીથી એક ચમચી પાવડર દિવસમાં બે વાર પાણી કે દૂધ સાથે લેવો. મિત્રો, શિયાળામાં અળસીના લાડુ પણ બનાવી શકાય છે. મિત્રો, હવે જે ચોથા નંબરની વસ્તુ વિશે આપણે વાત કરવાના છીએ તે વસ્તુનું નામ છે મિત્રો, વિટામિન બીથી ભરપૂર ખોરાક. મિત્રો, વિટામિન B1, B6 અને B12 નસોના ફંક્શન અને રિપેરિંગ માટે અનિવાર્ય છે.
મિત્રો, તો આના માટે આપણે શું ખાવું? તો દૂધ, પનીર, દહીં, આખા અનાજ, પાલક, ચણા અને સૂર્યમુખીના બીજ. મિત્રો, જો ડાયટ આઈડિયા વિશે વાત કરીએ તો તમે નાસ્તામાં મિક્સ નટ્સ એટલે કે ડ્રાય ફ્રૂટ્સ જેવા કે બદામ, અખરોટ અથવા અનાજ લો. લંચમાં પાલક અને ચણાનું સલાડ લો. આ બધી વસ્તુઓ નસોને મજબૂતી આપે છે. મિત્રો, હવે પાંચમા નંબર વિશે વાત કરીએ તો મેગ્નેશિયમ રીચ ફૂડ્સ. મિત્રો, મેગ્નેશિયમ એક એવું મિનરલ છે જે નસોને યોગ્ય રીતે કામ કરવામાં મદદ કરે છે. તે સ્નાયુઓ અને બ્લડ સુગરને પણ રેગ્યુલેટ કરે છે. મિત્રો, જો એના સ્ત્રોત વિશે વાત કરીએ તો પાલક, બદામ, કાજુ, કોળાના બીજ જેને પમ્પકિન સીડ્સ પણ કહેવાય છે અને બ્રાઉન રાઈસ. મિત્રો, જો ઝડપી રેસીપી તો તાજી પાલક, ઝીણી સમારેલી બદામ, કાજુ અને પનીરના ટુકડા મિક્સ કરી તેના પર ઓલિવ ઓઇલ અને લીંબુ નાખીને હેલ્ધી સલાડ બનાવો. આ સલાડ ટેસ્ટી પણ છે અને મેગ્નેશિયમથી ભરપૂર પણ. જો તમે નસોની નબળાઈ કે ઝણઝણાટીથી પરેશાન હોવ તો આ પાંચ વસ્તુઓ તમારા આહારમાં ચોક્કસ સામેલ કરો. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગશે. હસતા રહો, કંઈક નવું શીખતા રહો અને હંમેશા હેલ્ધી રહો.